નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. દાહોદ લોકસભા બેઠકના એક બૂથમાં બુથ કેપ્ચરિંગની ઘટના બની હતી. મહીસાગર જિલ્લાના સંતરામપુરના પરથમપુરામાં ફરી મતદાન કરવાનો નિર્ણય ચૂંટણી પંચ દ્વારા લેવામાં આવ્યો છે. ભાજપના નેતાના પુત્રએ ઈવીએમ બૂથમાં જઈને સોશિયલ મીડિયા પર બોગસ voting નું લાઈવ કર્યું હતું, જેને લઈ ચૂંટણી પંચ દ્વારા હવે દાહોદ લોકસભા અંતર્ગત સંતરામપુરના પરથમપુરમાં ફરી મતદાન થશે. ભાજપના નેતા રમેશ ભાભોરના પુત્ર વિજય ભાભોરે બુથ કેપ્ચર કરતા વિવાદ થયો હતો. જિલ્લા ચૂંટણી અધિકારીએ ચૂંટણી પંચને રિપોર્ટ સોંપ્યો હતો. રિપોર્ટમાં અનધિકૃત મતદાન થયું હોવાનો સ્વીકાર થયો છે, જે બાદ ચૂંટણી પંચ દ્વારા ફરી મતદાનનો નિર્ણય કરવામાં આવ્યો છે. અગિયાર મેના રોજ સવારે સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી ફરી મતદાન થશે. ચૂંટણીનું પરિણામ ચાર જૂને જાહેર કરવામાં આવશે.
તમે શું સમજો કામ કરે એને ખબર, તમે તો અહીં આગળ બોલ બોલ કરવાના.
અરે સાહેબ, પણ પાંચ દસ મિનિટ જે ચાલે ચાલવા દો ને યાર. બસ પાંચ દસ મિનિટ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. બે પાંચ મિનિટ સાહેબ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. આખા દિવસનું ચાલે જ છે ને. હમણાં દબાવીએ હું લૂંટાઈ ગયું. ચાલવા દો, આવી રીતના ના ચાલે ભાઈ, બીજેપી જ ચાલે. ભાભોર ચાલે ભાઈ ઓનલી. ને મને કાકા માટ ચોદી નાખી અમે બીજેપી.
કાપી નાખતા જેટલા છે એટલા જવા દો. નથી કઈ આપણે
એટલે પપ્પુ કાકા ઘેર આલી ગઈ પછી.
મારે લો હેઠ હોય યાર.
હારું હેડો, હાર હાર વાંધો નહીં, હેડો પછી મળીએ.
લીમખેડા ફોન તો કર.
કામ ચાલુ જ ને થઈ જ રહું, ફોન કરે તમને.
એક નંબર.
હવે નંબર હે, હું કોઈ લઈ લેતે, હું લઈ લે હમણાં ચાલુ ઉપર હું આવું લઈ લઉં ફોન કરું.
લે બોલ તારો બોલ.
બાણું પાસઠ સોળ તેતાલીસ અઠ્ઠાણું, બાણું પાસઠ સોળ તેતાલીસ અઠ્ઠાણું.
મારો.
ઓકે, નાખો તો કઈ નાખો, ફટાફટ બોલો યાર. અરે ભાઈ ડુફા ફાયર જ હોય મારા ભાઈ, ભાઈનું જ ચાલે. બીજે બીજે ભાભોર એટલે વાત ખલાસ, એક જ ચાલે ભાભોર. મશીન બસીન બધું આપણા બાપનું જ છે. મશીન હે આવા બાપનું જ છે ને મારા કાકા. આમ હે આમ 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 એક જ ચાલે. ચલો અશોક કાકા ફટાફટ ફટાફટ દબાવો. અશોક કાકા કપા બોલો બોલો, હું દબાવું હું દબાવું જ છું, દબાવું.
દબાવજો તો મગજ દબાવ.
ચલો રેડી, ગ્રેડ આપો. હા ready ready ready, okay done.
નીકળી જાઓ તમે. પતી ગયો.
Jaswant Bhabhor done.
મારી વાત સાંભળો.
કોઈનું ના કામ લાગે ભાઈ, એક જ ચાલે. વિજય બાપુ વાત ચોદાય છે.
ફટાફટ આલો અશોકભાઈ.
એટલે આપણે એટલે હું દબાવું છું ને, તમે ટેન્શન કામ કરો છો? સાહેબ સાહેબ ને હું મારો લંડ ખબર પડે, હું બેઠો નહીં. દબાવવાનું જ તો આપણે દબાઈએ, કોઈનું ના ચાલે, એક જ ચાલે, વિજય ભાભોર ચાલે. એટલે યાર પટાવો ને યાર, ટાઈમ વેસ્ટ મત કરો. જોતું લે આને નહીં કો યાર, બાકી હું આ મશીન લઈને જતો રે ઘેરે, હમણાં થાક્યો હું આ લોકોથી બાદ છો. ફટાફટ લાવો, બાકી આ મશીન ઘેર લઈ જઈએ હમણાં હું. હા, એટલે તમે ત્યાં કરો ને ત્યાં દબાઈ દે. આ આ બધું દબાઈ જાય, તમારે ટેન્શન નહીં કરવાનું. હા, દબાઈ દીધું મેં, દબાઈ દીધું, તમે જો પતી ગઈ વાત. મેં એકલા એકલા નથી. દબાઈ દીધું બાપુ, મેં દબાઈ દીધું, વાત મેં દબાઈ દીધું તમારા માથે મેં દબાયું ને આ આવી ગયો જસવંત ભાભોર.
એ તમે એ લાલુ તો ના લાલુ તો જતો રહે.
જસવંત બરોબર, બરોબર.
ચલો તમે બહાર તો લાલુ બહાર જશે હવે.
ના, લાલુ બહાર નહીં જાય, લાલુ અહીં જ રહેશે.
લો.
અશોક દામા અને વિજય ભાભોર બે જ ચાલે.
હાલો,
દબાવો, દબાવીએ અમે, તમે ટેન્શન નથી કરો.
બોલીએ બોલીએ બોલીએ.